નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ રાજ્ય વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા સાંભળશો, જેના લેખક છે પત્રકાર ધર્મેન્દ્રસિંહ ઝાલા. ગુજરાત વિધાનસભા ગૃહની આજે બપોરે મળેલી બેઠકમાં બેઠકના પ્રારંભે ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ વિભાગ, નાગરિક ઉડ્ડયન વિભાગ, શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, મહિલા અને બાળ કલ્યાણ વિભાગને સ્પર્શતા પ્રશ્નો અંગેની ચર્ચા હાથ ધરવામાં આવી હતી. પ્રશ્નોત્તરી કાળ દરમિયાન કુપોષણ અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે કુપોષણ એક વિષચક્ર છે. આ વિષચક્રને તોડવા માટે તમામ સ્તરે પ્રયત્નો કરવા પડશે. રાજ્યને કુપોષણ મુક્ત બનાવવા માટે સરકાર સંકલ્પબદ્ધ છે. પોષણને વિશેષ પ્રોત્સાહિત કરવાના હોલિસ્ટિક એપ્રોચ સાથે રાજ્ય સરકારે અંદાજપત્રમાં ખાસ જોગવાઈ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અપાયેલા સૂત્ર હર ઘર પોષણને જન આંદોલનના ભાગરૂપે લઈ જવાશે. કુપોષણને નાથવા માટે નાગરિકોના વર્તનમાં પરિવર્તન લાવવું ખૂબ જરૂરી છે. દરેક નાગરિકે પોતાના આરોગ્ય અને પોષણ માટેની જાગૃતિ કેળવવી પડશે. આંગણવાડીના બાળકોમાં કુપોષણની સ્થિતિ અંગે વાત કરતા મંત્રીએ જણાવ્યું કે કુપોષણ એ માત્ર ગરીબોમાં જ છે એવું નથી, કુપોષણ એ સમૃદ્ધ પરિવારોમાં પણ જોવા મળે છે. અલ્પપોષણ અને અતિપોષણ બંને કુપોષણના પ્રકાર છે. અલ્પપોષણ માટે અનેક કારણો જવાબદાર છે. એમાં જન્મ સમયની સ્થિતિ, બાળકના જન્મનો ક્રમ, માતાનું આરોગ્ય, સામાજિક આર્થિક સ્થિતિ, રહેણીકરણી, ખાનપાનની ટેવો, કોઈ ચેપ, કૃમિ, વ્યસન વગેરે જેવી અનેક પરિસ્થિતિ અસર કરે છે. આમ અનેક કારણો કુપોષણ માટે જવાબદાર છે. આજે શું ખાવું અને શું ન ખાવું તે માહિતીના અભાવે લોકો કુપોષણનો શિકાર બને છે. પોષણ અંગે સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓની માહિતી આપતા મંત્રીએ જણાવ્યું કે પૂરક પોષણ યોજના અંતર્ગત ત્રણથી છ વર્ષના બાળકોને આંગણવાડીમાં ગરમ નાસ્તો અને ભોજન તથા બાળકો, કિશોરીઓ અને સગર્ભા ધાત્રી માતાઓને ટેક હોમ રાશન પૂરું પાડવા માટે આઠસો ઇઠ્ઠોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત પૂર્ણ યોજના હેઠળ કિશોરીઓને વિતરણ કરવામાં આવતા ટેક હોમ રાશન માટે ત્રણસો ચુમ્માલીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ સગર્ભા અને ધાત્રી માતાને એક હજાર દિવસ સુધી પ્રતિ માસ પ્રતિ લાભાર્થી બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક લીટર ખાદ્ય તેલ આપવામાં આવે છે, જેના માટે ત્રણસો બાવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પોષણ સુધા યોજના હેઠળ એકસો છ આદિજાતિ ઘટકોમાં સગર્ભા અને ધાત્રી માતાઓને ગરમ ભોજન આપવા માટે એકસો ઓગણત્રીસ કરોડની જોગવાઈ કરાઈ છે તેમ મંત્રીએ વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું.
પ્રશ્નોત્તરી બાદ તાકીદની જાહેર અગત્યની બાબતો અંગેના પ્રશ્ન કોંગ્રેસના વરિષ્ઠ નેતા અર્જુન મોઢવાડિયાએ રજૂ કર્યો હતો, જેમાં તેમણે રાજ્યમાં તાજેતરમાં વડોદરામાં પાદરાના એકલબારા ગામની સીમમાં આવેલી ખાનગી કંપનીમાં બ્લાસ્ટ થતાં ત્રણ કામદારોના મોત થયા છે અને પાંચ જેટલા કામદારો ગંભીર રીતે ઘાયલ થતાં સારવાર હેઠળ છે, ત્યારે અસરગ્રસ્તો અને કામદારોમાં ઔદ્યોગિક તાલીમ અને સલામતી સામે રોષ અને ભયની લાગણી પ્રસરી છે તે નિવારવા અને મૃતકોના પરિવારજનો અને અસરગ્રસ્તોને શ્રમિક કાયદા અન્વયે સહાય ચૂકવવા સરકારે શું પગલાં લીધા છે તેની વિગત સરકાર પાસેથી માંગી હતી. તેમના સવાલના ઉત્તરમાં રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સમગ્ર વડોદરા જિલ્લામાં the Employees State Insurance Act ઓગણીસો અડતાળીસ લાગુ પડતો હોય કારખાનામાં મૃત્યુ પામેલ શ્રમયોગીઓના કાયદેસરના વારસદારોને કેન્દ્ર સરકારના ઈએસઆઈસી વિભાગ દ્વારા મળવાપાત્ર વળતર ચૂકવવાની કાર્યવાહી કરવા માટે દાવા કારખાનેદાર દ્વારા ઈએસઆઈસી વિભાગમાં રજૂ કરી છે. તેમજ સારવાર હેઠળના શ્રમયોગીઓને પણ ઈએસઆઈસી કામદાર વળતર અધિનિયમ ઓગણીસો ત્રેવીસ હેઠળ મળવાપાત્ર વળતર અંગેના દાવા કારખાનેદાર દ્વારા રજૂ કરી દીધા છે. તેમણે જણાવ્યું હતું કે આ ઉપરાંત મૃત્યુ પામેલ ત્રણ શ્રમયોગીઓના પરિવારજનોને રાજ્ય સરકારના શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર તંત્રના પ્રયાસો દ્વારા માનવતાના ધોરણે ત્રીસ ત્રીસ લાખ એમ કુલ નેવું લાખ કારખાનેદાર પાસેથી ચૂકવણું કરાવવામાં આવ્યું છે. મંત્રીશ્રી વધુમાં જણાવ્યું હતું કે કારખાનામાં હાલમાં ઉત્પાદન પ્રક્રિયા બંધ કરવા માટે નાયબ નિયામક દ્વારા કારખાના દ્વારા ઓગણીસો અડતાલીસ હેઠળ મનાઈ હુકમ આપવામાં આવ્યો છે. કારખાનામાં અકસ્માત બનેલ બનાવ અન્વયે આનુષાંગિક વિગતવાર તપાસ ચાલુ છે. શિક્ષણ રાજ્યમંત્રીએ જણાવ્યું કે બાળકોમાં નાનપણથી જ સત્ય, સહજીવન, સંસ્કૃતિ અને સહિષ્ણુતાના ગુણોની કેળવણી થાય એ માટે સરકારે મક્કમ નિર્ધાર કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યની શાળાઓમાં ધોરણ છ થી બારમાં આગામી સત્રથી ભગવદ્ ગીતાના મૂલ્યોનો અભ્યાસક્રમમાં સમાવિષ્ટ કરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. તેમણે કહ્યું કે હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા એ ફક્ત હિન્દુઓ પૂરતો સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો ગ્રંથ ગણાય છે અને વિશ્વ ચિંતકો તેમાંથી માર્ગદર્શન લીધું છે. ગીતાનું મહત્વ અલૌકિક છે. ગીતાને સ્મૃતિ ગ્રંથ માનવામાં આવે છે. શ્રી પાનસેરિયાએ વધુમાં કહ્યું કે દરેક વાલીનું સપનું હોય છે કે પોતાનું બાળક સંસ્કારી બને, જીવન જીવવાની પદ્ધતિથી વાકેફ થાય, એ માટે અમે સામાજિક ઉત્થાન માટે સામાજિક જવાબદારીથી લાવ્યા છે. ભારતીય સંસ્કૃતિમાં યોગ એ આપણી આગવી ઓળખ છે, જેને યુનોએ પણ સ્વીકારી છે. વિશ્વ યોગ દિવસ ઉજવવાનો નિર્ણય કર્યો છે. એમ ભગવદ્ ગીતાના મૂલ્યોને સમજીને સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા ગીતા ડે ઉજવવાનો નિર્ણય કરાશે એવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. મંત્રીએ ઉમેર્યું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં શિક્ષણ વ્યવસ્થા અને શૈક્ષણિક સંસ્થાઓને માર્ગદર્શિત કરતા મૂળભૂત સિદ્ધાંતો સમાવવામાં આવ્યા છે, જે પૈકીનો એક સિદ્ધાંત વિદ્યાર્થીઓમાં ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર, પ્રાચીન અને આધુનિક સંસ્કૃતિ તથા જ્ઞાનની પ્રણાલીઓ તેમજ પરંપરાઓ પ્રત્યે ગર્વ અને જોડાણની લાગણી ઉદ્ભવે તેવો પ્રયાસ કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે.
જે મુજબ ધોરણ છ થી આઠમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પરિચય સર્વાંગી શિક્ષણ વિષયના પાઠ્યપુસ્તકમાં વાર્તા અને પઠન પાઠન વગેરે સ્વરૂપે આપવામાં આવશે, તો ધોરણ નવથી બારમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પરિચય પ્રથમ ભાષાના પાઠ્યપુસ્તકમાં વાર્તા અને પઠન પાઠન વગેરે સ્વરૂપે આપવામાં આવશે. નાણામંત્રીએ વિધાનસભા ગૃહમાં રજૂ કરેલા પૂરક માંગણીઓ પરની ચર્ચામાં ભાગ લેતા ભાજપના ધારાસભ્ય સંગીતા પટેલે જણાવ્યું પાટીલે જણાવ્યું કે ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટી તરીકે ઓળખાતું સિટી ગ્લોબલ ફાઇનાન્સ હબ તરીકે ઉભરી રહ્યું છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા રાજ્ય વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.